નમસ્કાર મિત્રો, ફરીથી એક નવા બ્લોગ વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે છે રવિવાર અને રવિવારમાં હું ને આવતા રવિવારે કચેળા ખાવા ગયા હતા અને એક આ ભાઈ બાકી રહી ગયા છે. એટલે ભાઈ કે હાલો મારી હારે કચેળા ખાવા. નહીં સાહિલ?
હા.
ને હું ને સાહિલ તો આવતા રવિવારે ખાઈ આવ્યા છીએ. તો આજે પાછા જ આવી છીએ કચેળા ખાવા. એટલે વિડીયોમાં જોડાયેલા રહેજો, મજા આવશે. કેમ કે લે કચેડા ખાવાની કોને ન મજા આવે?
જઈને મજા આવે.
બીજી વાર ખાઓ, ત્રીજી વાર ખાઓ, પાંચમી વાર ખાઓ, મજા જ મજા જ મજા જ આયા રાખે. તો આ ફેરે મેં રસ્તો બદલાઈ નાખ્યો, તો ઓલ ફેરે ધારે ધારે ગયા હતા અને આ ફેરે આમાં જ આવી છે, માર્ગે માર્ગે. હર્ષિલભાઈને બહુ ઉતાવળ છે કચેડા ખાવાની. હેલા, બહુ ઉતાવળ છે. સાહિલને તો બહુ ભાવતા નહીં. એટલે ભાવે છે તને? બહુ નથી ભાવતા સાહિલને. પાણો આગો નાખી દે. હા, ચાલો મિત્રો, ફટોફટ કચેડી જઈને મળવી. મિત્રો, આપણે જો આ ભીડમાં કચેડા ખાવા જવાનું છે. આવો કાંક નજારો છે. આપણો હાલો, ઈ બાજુ છે કચેડી. એમ એકવાર ખાઈ ગયા, ના જવું છે.
હા, જઈ પણ પાણા પર.
હા, હાલો.
પાળે ના નથી.
ક્યાં છે? ન્યા છે?
હા.
ચાલો મિત્રો, કછાળી જડી ગઈ છે આ બાજુ. હા, આમાં બધે થઈ ગયા છે કશાળા જા. ઘણા બધા કસાળા થઈ ગયા છે મિત્રો, ઘણા બધા કસાળા થઈ ગયા છે. ચાલો મિત્રો, ફટોફટ ખાવા મળવી. હર્ષિલ, તું ફટોફટ ખાવા માંડ.
હું ખાવા છું ફટાફટ.
મરચું નાખે છે? ખાતો.
તીખું નહીં લાગતું?
ખાટું લાગે.
તીખું મિત્ર હુલ્યા ન લાગે એનું કારણ એક છે, કસેળા ખાટા હોય. ખાટા હોય એટલે એમાં તમે મીઠું મરચું નાખો એટલે બધું મિક્સ થઈ જાય, એટલે એટલું બધું તીખું ન લાગે. નકર તો ખબર પડે ખાય ન એક.
માપ લાગ્યો.
સાહેબ નાખી જો. એ ભાઈબંધ, કેમ થયું? કેમ થયું? તીખું લાગ્યું છે તો સારું. મિત્રો, આ બાજુ ઘણી બધી કચેળી છે, 4-5 કચેળી છે મારા ખ્યાલથી. એટલે બીજી કચેળી જ આવી, મજા આવશે ખાવાની. અહીંયા થોડાક ગૌઢા થઈ ગયા હતા, એટલે જ્યાં થોડાક માપસર ના હોય ને, કૂણા ને બહુ એવા, એમાં મજા આવે ખાવાની. આમાં થોડોક ડુસારો ચડે. ઓલી મોટી કચેળી આવી ગયું છે ઓલા પણ. સાહિલ જો મોરમાં ધોડ્યો જાય ના. અમે ઓલ ફેર પેલી વાર આવ્યા ને, થઈ ગયા ને. જોવો મિત્રો, અમે પહેલા વિડીયોમાં તમે કદાચ જોયું હોય કે ન જોયું હોય, ત્યારે આમાં કસેળા નહોતા,
એટલે આ હારા હો.
અત્યારે જો આવી ગયા છે. અને આ કસેળી તમે જુઓ કેવડી મોટી છે. આમ તમે જુઓ, આમ તમે જોઈ શકો છો. બહુ મસ્તીની કસેળી છે ને, મોટી કસેળી છે. હે જબર.
આમાં 10 જણા ખાય મિત્રો તોય આ નો ખૂટે.
કેટલા જણા?
10.
10 ને 20 જણા આવે તો આ કસાળા ખૂટતા હશે.
ખાટા જેટલા લાગે.
આમાં આ કૂણા કસેળા છે, ખાવાની મજા આવે ઓર.
ઓલામાં ઓલા ખાટા બહુ લાગે. ઓછામાં આવે ત્યારે આ એક કસેડું તો કાડું. મિત્રો જો પાડા.
મોઢે જો મિત્રો, એના મોઢે આ એમ પરસેવો, તીખું લાગે છે, પણ કહેતો નથી કોઈને.
નહીં.
તીખું તો લાગે જ, પણ એટલું બધું ન લાગે. કચેડા આ સરસ મજાના કચેડા છે. ઓલ ફેર ઓલા રવિવાર આવ્યા ને ત્યારે આમાં આપણે તમે જોયું હશે, નહીં હોય.
તેને એક જ હતો.
એક જ હતો. આ તો ઘણા બધા કસેડા છે. તો મિત્રો, ફટોફટ ખાઈ લેવી. મિત્રો, આ ભાઈને એટલી બધી તીખ લાગી ને તે ભાઈ દોડવા મીડ્યા. હાસુ કીજી, તીખ લાગી હતી?
ખાધા ખાધા તીખ ન લાગે, પછી લાગે.
એવું હે? પાણી પી લે જાય. તું આ પી લે. હા.
નહીં આવે.
આવીએ હાલ તે પી લીધું.
તું પેલા પી લે, માર વાર લાગશે.
સાહિલભાઈને પણ થોડી ઘણી તરસ, તીખું લાગ્યું હતું લે? એવું હે.